આ શું કરો છો બા?
આ લાડવા બનાવું છું.
અચ્છા, ગણેશ ચતુર્થી છે કાલે એટલે?
હા.
અરે વાહ. તો
આ છે જાડો ભાખરીનો લોટ.
હા.
આ જાડો ભાખરીનો લોટ અને આ એમાં રવો નાખવાનો છે.
હા. ઓકે.
અને આ ચણાનો લોટ.
ઓકે. એટલે હા,
એ ત્રણેય મિક્સ કરી અને લાડવા બનાવવાના.
ચૂરમાના લાડુ.
ચૂરમાના લાડુ.
એમાં ત્રણ પ્રકારના આટલા લોટ જોશે.
હા, ત્રણ પ્રકારના આટલા લોટ જોશે અને સ્વાદિષ્ટ થાય આ બધી વસ્તુ નાખી હોય ને એટલે.
તો આ જે જાડો ઘઉંનો લોટ લીધો એ એનું પ્રમાણ સૌથી વધારે.
હા, સૌથી વધારે.
પછી રવાનો ભાગ કેટલો?
પા ભાગનો છે.
ઓકે, અને ચણાનો લોટ?
એથી ઓછો.
એથી નહીં ઓછો. ઓકે, પેલા ત્રણેય લોટને મિક્સ કરી નાખવાના એમ. આ ત્રણેય લોટ મિક્સ કરી નાખ્યા ને હવે એમાં તેલ,
હવે મોણ નાખીશ તેલનો.
તેલનું મોણ નાખવામાં આવે છે.
બસ.
કેટલા પાવડા? 5 પાવડા.
પાંચ પાવડા નાખ. હા, પછી આમ આપણે આમ કરી જવાનું કે મુઠિયા થાય એવું લોટ હોય ને, મુઠિયા વળે એવું હોવું જોઈએ.
હમ
ઓછું મોણ થાય ને તો ન હારે. મોણ સરખું જોઈએ લાડવામાં.
હમ લાડુ બનાવવા માટે જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમાં છે ગોળ, ઘી, કાજુ બદામ, સૂકું ટોપરું, જાયફળ, એલચી અને ખસખસ. આ સરખી રીતે જો આ રીતના મોણ દેવાઈ ગયું છે. આ ગરમ કરેલું સતત પાણી છે, એનાથી
મુઠિયા વારવાના,
મુઠિયા વાળવાના છે.
કઠણ લોટ બાંધવાનો.
ઓકે, કઠણ લોટ બાંધવાનો.
હા.
થોડું થોડું પાણી ઉમેરતું જવાનું ને થોડો થોડો લોટ બાંધતો જવાનો એમ.
હા, તો જ સરખો કૂણવો પડે એમ.
હમ
સરખો કઠણ લોટ બાંધ્યો હોય ને તો જ ભેગો થાય.
હમ હમ આ રીતે મુઠિયા વાળી લેવાના.
આ લોટે ગરમ એટલે આમાં લોટે ઓલો થઈ જાય, બફાતો જાય.
હમ હમ ગરમ પાણી નાખો એટલે.
હા.
હવે આ મુઠિયાને આપણે આ રીતના તળી લેવાના છે.
આ ગરમ ઉતરતા જાય છે. આ ઉતરે ને એટલે તરત આવી રીતે કટકા કરી નાખવાના, એટલે ઠંડા થઈ જાય. ઠંડા થઈ જાય ને પછી એને ભૂકો કરી નાખવાનો.
બારીક નહીં કરવાનું ને, અચકચરો જ રાખવાનો ને.
હા, સાવ નહીં પીસી નાખવાનું.
આ ઘી ગરમ કર્યું છે.
હા, એમાં ગોળ નાખી દેવાનો. હજી એકદમ નથી થયું, ચાલુ જ કર્યો છે ગેસ.
ઓકે, આ ઘીની અંદર જ ગોળ ઉમેરી દેવાનો.
250 ગ્રામ ગોળ છે.
આટલી બધી વાર લાગે બા ઘીમાં આવી રીતના ગોળને ઉકાળતા?
હા,
આને શું કહેવાય?
ગોળ ઘીની પાઈ.
પાઈ.
હા, ગોળ ઘીની પાઈ કરવી પડે.
એટલે ભળી જવો જોઈએ ગરમ ઘીની અંદર ગોળ.
ગરમ, હા, ઘી, હા, ઉપર જો પુડલો થઈ જશે સફેદ.
ઓકે, અને આ તો આમાં ઓલો આપણે ડબ્બાનો ગોળ નાખ્યો એ જ ચાલે ને?
ડબ્બાનો જ છે.
ડબ્બાનો ગોળ નાખવાનો ખાસ.
સરસ થઈ ગયો ગોળ ઘીની પાઈ. વચ્ચોવચ નાખી.
ખાડો કરીને એમ ને? હવે
એલચીનો ભૂકો,
એલચીનો ભૂકો, જાયફળનો ભૂકો.
જાયફળ.
હવે પહેલાં સરખી રીતે મિક્સ કરી લેશું. આ સરખું મિક્સ થઈ ગયું છે એટલે હવે એમાં નાખશું કાજુ, બદામ, આના જો પીસ કરી લીધા છે, અને ટોપરાનો ભૂકો. આ છે એમનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ગુંદ, જે ઘીમાં ફ્રાય કરી નાખ્યો છે. અને સૌથી છેલ્લે લાસ્ટમાં જ્યારે લાડુ આપણે વાળવાના હોય ને ત્યારે એને મિક્સ કરવાનું હોય. જો આ રીતે હવે લાડુ વાળી લેવાના છે. ફાવટ જો તમે બાની. પેલા ભગવાન માટેના લાડુ વળાઈ ગયા છે, હવે મોટી સાઈઝના લાડુ વાળવાના ચાલુ થયા છે. આ બાજુ જો મોદક છે, આ બાજુ નાના નાના લાડુ છે. હવે મોટી સાઈઝના લાડુ વાળવાનું ચાલુ કર્યું. હવે જો આ માથે ખસખસ લગાવવાની, ખાલી જો આંગળી આમાંથી ડુબોડીને ખસખસ ઉપર અડાડવાની જોઈએ એટલે આપણા લાડુ તૈયાર.
હા, ખસખસથી છે ને ઘેન ચડે, ઊંઘ આવે માણસને. લાડવા ખાઈને ઘસઘસાટ ઊંઘી જાય. ભારે ખોરાક ને લાડવા સુઈ જાય પછી.
વાહ, હોઈ જવાનું મોજ.
મોજે મોજ. આ પ્રસાદ બન્યો છે બાપાનો, એટલે એને ચાખી ન શકાય, એટલે તે સરસ જ બન્યો હોય અને તેમાં મીઠાશ જ હોય.
તો આ રેસીપી જો તમને સારી લાગી હોય તો આગળ શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ઘરે તમે લોકો ચૂરમાના લાડુ કઈ રીતે બનાવો છો, બરાબર ને?
હા,
બાકી આમાં પહેલો હક તો બાપાનો છે, એટલે આપણે આને રિવ્યૂ ન થાય ભાઈ, સારા જ બન્યા હોય. હે, ભાવ અને પ્રેમથી બનાવ્યા છે બાએ.
સારા જ બનાવ્યો.
અને ઓમ તો પછી બાપા પછી બીજા પ્રિય તો એમના જ છે ને,
<laughs>
હે ને?
મને એમાં જ છે.
હા, રેડી રેડી. હાલો તો હવે રેસીપી શેર કરી દેજો અને સારી લાગી હોય તો લાઈક આપી દેજો.
હા.